રાજ્યમાં હાઈ વોલ્ટેજ ડ્રામા વચ્ચે માયાભાઈ આહિરનું નિવેદન સામે આવ્યું છે. માયાભાઈ આહિરે આડકતરી રીતે પ્રથમ વખત નિવેદન આપ્યું છે. માયાભાઈ આહિરે ફિલ્મ શોલેના ડાયલોગની રીધમ પર કહ્યું, જે થયું છે તે બરાબર થયું છે અને જે થઈ રહ્યું છે તે પણ બરાબર છે, જે થશે તે પણ બરાબર થશે. હું નથી કહી રહ્યો, પરંતુ ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે. માયાભાઈ આહિરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોનું Zee ચોવીસ કલાક જો કે કોઈ પુષ્ટિ નથી કરતું.
ફ્રેશ હોય, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે છે, હું નહીં. જોશો નું ફ્રેશ હોય.
તો આપ જુઓ આ નિવેદન, અને આ નિવેદનને લઈને હાલ તો ચર્ચા ઘણી થઈ રહી છે. જો કે Zee ચોવીસ કલાક આ વિડીયોની કોઈ પુષ્ટિ નથી કરતું. સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે આ વિડીયો.